નમસ્કાર, manomanthan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દેવગઢ બારીયા ના રેઢાણા ગામના પટેલ ફળિયામાં મહાકાય અજગરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. અનેક ગ્રામ્ય વિસ્તારમાં વધારે પડતા મોટા ભાગે ચોમાસાની સિઝનમાં ઝેરીલા જીવજંતુ રહેણાંક મકાનો અને ખેડૂતોના ખેતીલાયક ખેતરોમાં અવારનવાર આવી જતા હોય છે, જેના કારણે ગ્રામ્યમાં રહેતા લોકોમાં ભયનો માહોલ પણ જોવા મળતો હોય છે. અનેક વખત ગ્રામ્ય વિસ્તારના ખેતરોમાં અજગર જેવા જીવો જંગલ તેમજ જમીનમાંથી બહાર આવવાની ઘટના આવતી હોય છે. જ્યારે દેવગઢ બારીયા તાલુકાના રેઢાણા ગામના પટેલ ફળિયામાં આઠથી નવ ફૂટનો મહાકાય અજગર ખેતરમાં દેખાતા લોકોમાં ફફડાટ જોવા મળ્યો હતો. ખેડૂતના ખેતરમાં આ મહાકાય અજગર જોવા મળતા ગ્રામજનો તેમજ નવયુવાનો એકઠા થઈ ગયા હતા. ઘટનાને લઈ ગામના મહેન્દ્ર પટેલ તેમજ પ્રકાશ બારિયા દ્વારા સાગટાળા ફોરેસ્ટ વિભાગનો સંપર્ક કરવામાં આવ્યો હતો. ફોરેસ્ટ વિભાગના અધિકારી શ્રી ઘટના સ્થળે પહોંચી ગયેલ તેમજ આઠથી નવ ફૂટના અજ મહાકાય અજગરનું મહામુસીબતે રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. મહાકાય અજગરનું રેસ્ક્યુ કરતા ગ્રામજનો શાંતિનો હાશકારો લીધો હતો. અજગરનું રેસ્ક્યુ કરી ફોરેસ્ટ વિભાગના અધિકારી શ્રી દ્વારા સહી સલામત રીતે જંગલમાં છોડવામાં આવ્યો હતો. મહેન્દ્ર રાઠવા, manomanthan news, દેવગઢ બારીયા.